ના રે ના, આ શું કહું છું એમાં?
બંધ થા, ચૂપ થા.
નો બોલું તો હું કામ નો બોલું?
આ તારું રાજ નહીં, અમારું રાજ છે.
લે
ચાલ ભાઈ ભાઈ જા જા,
અહીંયા જાઉં, અહીંયા.
નીચે બેસી જા.
અરે આ ખોટું કરવી નહીં.
કાંઈ બોલવાનું નહીં. આ તો અમારું રાજ.
પણ હું શું કહું છું, મારી
ના ના, તારા રાજમાં બહુ ટે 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 કરતી હતી. હે, નીચે બેસી જા.
પણ મારી વાત તો સાંભળો.
હપ.
પણ તમને કહું છું
લાવ તલવાર, લાવ, ખોસી ખાલી આવડે.
ના બા.
લાવ હસ્ત મેળાપ કરી આલું. બોલ શ્રી કૃષ્ણ બળદેવ કી જય. સુખી થાઓ.
ખરો હાથ તું મારા હાથમાં આપે.
આને ભાઈ ઉતાવળ છે, આને ઉતાવળ છે. શાંતિ રાખ, જડશે તને, જડશે જડશે.
તારા મગજ છે કે નથી એમ કહું હું.
જાલ બુન ભાઈનો હાથ.
એ અલે હજી તું મારે એની સાથે લગ્ન કરવાના, એ મારે બેન થાય?
એમ નહીં, તમારી બેન નહીં.
હા
હું હું તમને ચોખવટ કરું, આ મારા યજમાનની દીકરી, મારે એમને વહુ કહેવાય, એ મારી બેન.
હા, ન કહેવાય. બરોબર, હા બરોબર છે,
તમે મારા ભાઈબંધ છો, માટે મારા ભાઈ જેવા. તમે મારા ભાઈ, આ મારી બેન જાલ બેન ભાઈનો હાથ, મારા ઘરનું હગું ગોતી.
બરોબર છે. હા,
બોલ શ્રી કૃષ્ણ બળદેવ કી. બાપુ મારી આંગળી દબાવો છો.
વચ્ચે શું કરે રાખ
હવે જે કરવું એ કરો.
શ્લોક બોલ.
હવે જો સંસ્કૃતના શ્લોક ચાલુ થાય. ઓ કેસરીયો રંગ તને લાગ્યો લ્યા ગરબા, ઝીણી ઝીણી જાળીઓ મેલાવો લ્યા ગરબા, શવાહા શવાહા. નદી કિનારે નારિયેળી બહુ રંગીલું, નદી કિનારે નારિયેળ બહુ રંગીલું, શવાહા શવાહા. પેલું તે નારિયેળ બહુ રંગીલું, શવાહા શવાહા.
એ
પાટણથી પટોળા મંગાવો, શવાહા શવાહા.
આ શું તું આ વાંચું છું? આ શ્લોક છે પાનેતરના, શું કે
અલે અલે ભૂલી ગયો બાપુ, આ તો લગનમાં હી ડાયરેક્ટ નોરતામ ચડી ગયો.
જેણી જેણી ચાલી હા એટલા તારું શ્લોક બોલ.
ગંગા સિંધુ સરસ્વતી યમુના નર્મદા કાવેરી,
હા,
સાબરમતીના કોતરમાંથી બળધ્યાનો દાંતેડું લેતી કાગવાસ કાગવાસ.
આ આ તું આ કયા શ્લોક બોલે તું?
આ લગનના
અલે આ તો હરાજ ના કહેવાય.
ખરાબ નો આવ્યો તો મન તો આ એક જ આવડે, બીજો આવડતો જ નહીં.
હા, બરાબર. વાકર શેરનો ને એને તો આવડતો તને. જવા દે તાર, ચાલ આ બાજુ આવતા રહ્યો, આ બાજુ આવતા રહ્યો. આપણે લાવો.
એ પેલા પેલા મંગળિયા વરતાવો રે માયરામાં.
તમે આ ઉભા રહ્યા, શેઠો ચાલો ને, શેઠો ચાલો.
એ પેલા પેલા એ મંગળિયા વરતાવો રે માયરામ.
પેલે મંગળ ભૂમિના દાન દેવાય રે, દાન દે કતપુરી જેવું ગામ રે, દાન દેશે.
ના
ઓહો ભાઈ, ભૂમિના દાન ક્યાં આવેલા?
એ શાંતિ રાખો,
એ જતી રહી.
એ જાય.
ભૂમિના દાન ક્યાં આવેલા? હે, એ આપણા કડી તાલુકાની અંદર ધુબાસણ ગામની અંદર એ આ ભૂમિના દાન આવેલા.
હા ભાઈ, ખરું ભાઈ, હા તો
પણ બાપા ભૂમિના દાન અમારે લેવાના નથી, કોઈ ચિંતા ના કરતા. એક ગૂંઠોય તમારી અગર જમીન નહીં માગીએ. પણ મંગળ નિમિત્તે કોઈને કન્યાદાન રૂપી દસ રૂપિયા વીસ રૂપિયા આપવા હોય તો આપી શકો. અમારા ભાઈ નીકળે છે, દસ વીસ રૂપિયા ફૈબાઓ જો કામ અમારી બાજુ ફૈબા જ આપે બધા કન્યાદાનમાં.
ચાલો.
એ બીજા બીજા મંગળિયા વરતાવો રે, બીજે
એ બીજે મંગળ સોનાના દાન દેવાય રે,
એ ત્રીજા ત્રીજા મંગળિયા વરતાવો રે,
એ લક્ષ્મીના દાન દેવાય રે માં,
એ ચોથા ચોથા મંગળિયા વરતાવો રે, ચોથે મંગળ
એવા કન્યાના દાન દેવાય રે માય.
પાંચમા પાંચમા મંગળિયા વરતાવો રે, પાંચમે મંગળ આખલાના દાન દેવાય.
એ એ મહારાજ
અલ્યા એ ગાયુના દાન હોય, આખલાના દાન ના હોય.
અલ્યા ગાયના દાન આજે આખલાના ના લાય, મારા આખલાના દાન આલવા છે.
ના અપાય.
મારા બેટા લોહી પી ગયા, કેટલા ને મારી નાખ્યા.
હા ચાલ વાત કહું.
ઉભા બાપુ, પરણ્યાની પહેલી રાત દરેક સ્ત્રીનો અધિકાર હોય છે કે પોતાના પતિ પાસે કંઈક માગણી કરે.
હા હા,
કદાચ બા સાહેબ તમારી પાસે વચન માગે, બાપુ વચન માગતા નહીં. હવે આવતીકાલે સવારમાં આપણે ભેગા થઈશું.
પણ આજ તારા ઉપર હું ખુશ થઈ ગયો છું યાર. હા, કારણ કે મારા લગ્ન થયા અને તું હજી એમને એમ છે. આજ તું માગીશ એ આ તારા મિત્ર નાગવાળા તને આપશે. બસ.
મારે લગ્ન કરવા પણ કેમ કરી કેવું કે મારે લગ્ન કરવા, પણ સમજુ માણસ હોય તો સમજી જશે. હું ગોળ ગોળ વાતો કરું.
હા હા
બાપુ તમારી નોકરી પૂરી કરીને મારા ઘરે હું રાતે જઉં છું ને, રાતે મને એકલાને ઊંઘ નહીં આવતી, મને ભૂતની બહુ બીક લાગે, મારા માણસની જરૂર છે.
હા, બરોબર. અલ્યા બસ. અલ્યા ભાઈ કોણ છે હાજર?
અજન
કેશવભાઈ ઉભા થાવ.
કારણ કે મારા મિત્ર દાદાને ઘરે એકલવાયું લાગે છે. જાઓ એની સાથે એના ઘરે જતા રહો, જાઓ.
એટલે ભાઈ, તમે મારા ઘરે આવો, મફતના બે મણ ઘઉં ખાઈ જાઓ, તમારી જરૂર નહીં બાપા. તમે તમારું સ્થાન.
હું આવું છું, આવું આવું છું.
હે ના ના, હું નહીં આવું ને, પણ તમે તમારું સ્થાન ગ્રહણ કરો.
એટલે ઊંઘ ના આવતી હોય તો યાર, ઊંઘ નહીં આવતી.
અલ્યા તું માણસ કે છે તો તને માણસ લઈ આપું છું.
એટલે આમાં ખબર ના પડી બાપુ.
હા
હું મારા મકાનમાં જઉં અને મારે કપડાની તિજોરી છે, ફટાક દેતી આમ તિજોરી ખોલું, એમાં મારે લાલ લુગડાની બહુ ખોટ છે.
હા હા હા.
મારા ઘરમાં લાલ લુગડું નહીં.
અલા ભલા માણસ આટલા અરે ભાઈ કોણ છે હાજર?
બાપુ, બાપુ ઉભા રહો.
અત્યારે પાટણ જાઓ, હે લાયા છો, આપી દો.
લાલ લોકડું ભાઈ,
આ લાલ લુગડું લાયા, મારે શું આને હનુમાન દાદાનો ડ્રેસ બનાવો છે?
શું લાયો બાપુ? ક્યાંક લાલ કપડું નથી મારા ઘર.
અલ્યા લાલ, આ લાલ નથી તારે જો પીળું જોઈએ છે.
એટલે મને ખબર નહીં, એ છેલ્લી વાર સમસ્યા કરું.
શું કરું કે?
બાપુ, તમે ઓલી બાયુ જે ગીત ગાય સાંભળેલું?
હા કદાચ નહીં સાંભળ્યું હોય.
નવી નવી પરણીને વહુ આવી હોય અને સરખી સાહેલીની સાથે એ કુવા કાંઠે પાણી ભરવા જાય, કેવા ગીત ગાય?
હા હા હા. કેવા?
હા હા.
એ પાણી ગયા તારે બેની અમે તળાવના રે, પારેથી લપશો પગ બેડા મારા નંદ.